હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમી દ્વારા જે કેસ ડિટેક કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે તેમાં મોડે સોપ્રેન્ટ એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે એ લોકો એવી એપીકે બના મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપણે ઓનલાઈન ભરાઈ જશે આપણે ફાઇલ ડાઉનલોડ કરી આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપણો હેક થઈ જાય છે અને આ મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈપણ વસ્તુ કરી અને આપણા સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો થેન્ક યુ